આમોદમાં દલિત હોમગાર્ડ સાથે જિલ્લા હોમગાર્ડ કમાન્ડર દ્વારા અન્યાય થવા બાબતે આમોદના દલિત આગેવાનો તથા જિલ્લા પોલીસ વડાને સંબોધી આમોદ મામલતદારને ગત 3જી ઓગસ્ટે આવેદનપત્ર આપ્યું હતું અને જિલ્લા હોમગાર્ડ કમાન્ડિંગ સામે એટ્રોસિટી હેઠળ ફરિયાદ દાખલ કરવા જણાવ્યું હતું. પરંતુ આવેદનપત્રનો કોઈ નિવેડો ના આવતા દલિતોએ આજે ઉપવાસનું શસ્ત્ર ઉગામી એક દિવસના પ્રતીક ઉપવાસ ઉપર બેસી જિલ્લા હોમગાર્ડ કમાન્ડરની દલિતો સાથે થતી અન્યાયકારી નીતિનો સખત વિરોધ કર્યો હતો.